એકવીસમી સદીમાં વિજ્ઞાન એ ઘણી પ્રગતિ કરી હોય, પરંતુ હજી લોહીનો હજી સુધી કોઈ વિકલ્પ નથી. ત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા દર્દીઓને વિનામૂલ્યે રક્તની વ્યવસ્થા પૂરી પાડવાનું બીડું સુરતની એક હોસ્પિટલે ઉપાડ્યું છે. સમગ્ર ભારતમાં આ પહેલી એવી હોસ્પિટલ છે જેણે રક્તદાન માટે ખાસ વ્યવસ્થા ઊભી કરી છે. રક્તદાન એ મહાદાનના સૂત્રને સાર્થક કરતા શહેરમાં અનેક જગ્યાએ બ્લડ કેમ્પ યોજાતા હોય છે અને બ્લડ ડોનેશન પણ થતા હોય છે, પરંતુ જરૂરિયાતના સમયે દર્દીના પરિવારજનોએ લોહી માટે આમથી તેમ ભટકવું પડતું હોય છે. ત્યારે સુરતની આ બ્લડ બેંકમાં રોજનું ત્રણસો યુનિટ બ્લડ દર્દીઓને ફ્રીમાં આપવામાં આવે છે. શહેરની જાણીતી કિરણ હોસ્પિટલ દ્વારા અઢી વર્ષ પહેલાં આ સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતની કોઈપણ હોસ્પિટલમાં દર્દીને રક્તની જરૂર હોય તો તેને રક્ત પહોંચાડી શકાય તેવી વ્યવસ્થા છે.
કોઈ અમારે અહીં એવા બને છે કે ભાઈ કોઈને સિત્તેર બોટલ ચડાવવી પડી, કોઈને પચાસ બોટલ ચડાવવી પડી, કોઈને સો બોટલ ચડાવવી પડી, તો તરત અમારી વ્યવસ્થા એમને ઉપયોગી થાય છે. અને જે તે હોસ્પિટલમાંથી ઝાઝું રક્ત ચડાવવું પડે તો દર્દીને પણ આ લઈને લોકો વહી આવે છે. એક બેનને પ્રસૂતિમાં બહુ લોહી નીકળી ગયું, અહીં તત્કાલી અહીં ટ્રાન્સફર કર્યા કિરણ હોસ્પિટલમાં અને સિત્તેર બોટલ આપી અને અમારા ડૉક્ટરોએ બેનને બચાવી લીધી.
રક્તના આ મહાદાન કાર્ય માટે કિરણ હોસ્પિટલમાં સુવ્યવસ્થા પણ ઊભી કરાઈ છે. અહીં બ્લડ યુનિટ લેવા આવતા લોકોને લાઇનોમાં ઊભા રહેવાની, લાંબા પેપરવર્ક કરવાની કે બ્લડ સામે બ્લડ આપવાની પડોજણમાં નથી પડવું પડતું. ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન પર તુરંત જ અહીં લોહીની જરૂરિયાત પૂરી કરવામાં આવે છે.
મારા એક રિલેટિવને નાના વરાછાની હોસ્પિટલમાં દાખલ કરેલા છે. ત્યાં એમને બ્લડની રિક્વાયરમેન્ટ હતી, એટલા માટે હોસ્પિટલે અમને કિરણ હોસ્પિટલમાંથી બ્લડ લેવા માટેનું સજેસ્ટ કરેલું હતું. હું અહીંયા અત્યારે કિરણ હોસ્પિટલમાં આવેલો છું. અહીંયા બહુ જ સરળતાથી અને ઝડપથી મને બ્લડ મળી ગયું છે. મારું એટલું કહેવું છે કે બીજી જગ્યાએ જ્યારે આપણે બ્લડ લેવા માટે જઈએ છીએ તો ત્યાં આપણે જેટલું બ્લડ લઈએ એટલું જ સામું બ્લડ આપવું પડે છે, પ્લસ આપણે એને પેમેન્ટ કરવાનું રહે છે. જ્યારે અહીંયા કિરણ હોસ્પિટલમાં નથી આપણે કોઈ એને બ્લડ આપવાની રિક્વાયરમેન્ટ રહેતી અથવા નથી આપણે કોઈ પણ પ્રકારનું અહીંયા પેમેન્ટ કરવાનું છે. અહીંયા સરળતાથી તમને જેટલું પણ યુનિટ જોતું હોય બ્લડ એ તમને ડાયરેક્ટ તમને મળી શકે છે. તમારે ખાલી હોસ્પિટલનો રેફરન્સ લેટર લઈને અહીંયા આવવાનો રહેશે.
મારે મારા ભત્રીજા માટે બ્લડ જોઈતું હતું. મેં સાયણમાં ઘણી જગ્યાએ તપાસ કરી પણ મળતું નથી. મળે છે પણ પ્રોસેસ બહુ લાંબી થાય છે. ત્યાંથી મને ડૉક્ટર સાહેબે કીધું કે કિરણ હોસ્પિટલમાં ચાલ્યા જાઓ, ત્યાં તમને ઓછી એમાં મળી જશે. પણ અહીંયા કોઈ ચાર્જ મારી પાસે લીધો નથી અને મને મારા ભત્રીજા માટે વગર મહેનત અને ઓછી પ્રોસેસમાં મને બ્લડ અહીંથી મળી ગયું છે.
કિરણ હોસ્પિટલ દ્વારા રક્તદાનના વિવિધ કેમ્પ યોજી રક્ત એકત્રિત કરી આ બ્લડ કેમ્પ ચલાવવામાં આવી રહ્યો છે, જેના થકી અત્યાર સુધી અનેક ક્રિટિકલ દર્દીઓને રક્ત આપી તેમના જીવ બચાવવામાં આવ્યા છે. રક્તદાન કરવું એ માનવ સમાજનું માનવી પ્રત્યેનું ઉત્તમ ઉદાહરણ છે અને કિરણ હોસ્પિટલના આ પ્રયાસે માનવતાના મૂલ્યને ઊંચાઈ આપી છે. Praveg news, Surat.